વરસાદની સિઝન.
વરસાદની સિઝન ચાલુ છે. 3 દિવસથી વરસાદ પડી રહ્યો હતો, આજે બંધ થયો છે એટલે કામકાજ લીધું છે મોડવાનું.
આજે ચાલુ છે ભાઈ.
આ મોડવો આ ભાઈનો છે, બરાબર? આ ભાઈનો મોડવો છે, આ દાઢિયું છે.
તારી.
અને હું વિડીયો ઉતારું છું ખાલી ટાઈમ પાસ માટે.
આ ગલકી હારી થશે એટલે વિડીયો પાછો આવશે.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છે આજે મોડવાનું જે સામાન પડ્યું છે અહીંયા આગળ તાર બાર વેટે લોબા શેડ કરીને મૂકે છે અને અહીંયા મોડવો બાંધવાનું ચાલુ છે. હોમે તમે જોઈ શકો છો, આપણે અહીંયા આગળ જવાનું છે અને મોડવાનું ચમનું ઊભું કરે છે, હોબલો બોબલો અને કેમનું ખેંચે છે એ આપણે જોઈએ આગળ. જોઈ શકો છો, ગૂંચરે ગૂંચરા પડ્યા છે, બરાબર છે. તો આપણે જોઈએ કે હવે મોડવો કેવી રીતના ખેંચે છે, તમને બતાવીએ લાઈવમાં. તો તમે જોઈ શકો છો અહીંયા બે માણસ વળગી પડ્યા છે મોડવો ખેંચવા માટે, તારના દોરડું લઈને.
હા.
અહીંયા બે જણા ખતરનાક રીતે મોડવો ઊભો કરી રહ્યા છે ગલકીનો. તમે જોઈ શકો છો મિત્રો, બે જણા, આપણે પણ દોરડું ઝાલીને ખેંચવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા તાર કેવી રીતના ઊભો થઈ રહ્યો છે.
ઉભો રહેજો, ઉભો રહેજે, એક મિનિટ
તમે જોઈ શકો છો અહીં ખતરનાક રીતે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ. મોડવો કેવી રીતના ખેંચાય એ તમે જોઈ શકો છો. હા, ખેંચાતું નહીં, બહુ ટાઈટ પડે છે ભાઈ તાર, થોડો ઢીલો બીલો કરો તો મેર આવે.
ઉભો રહેજે,
નવા શેરે.
પકડજે.
તો મિત્રો અહીંયા આગળ તમે જોઈ શકો છો સની અને હું બંને વર્ગ્યા છીએ
એ પબ્લિક ત્યાં જા રાખજે કોમ કરવા.
કામ કરવા માટે. એટલે પડે નહીં ભોય. તો મોડવા માટે અહીંયા ગલકીનો મોડવો એમને ઊભો નહીં થતો ભાઈ. અહીંયા જો કેટલી મહેનત થાય છે. ચાલુ હે ને,
એટલી મરાવી પડી છે ચાલુ વરસાદમાં.
જો તમે અહીંયા આગળ કે અંદર ખાડો કરીને થોભલું ઊભું કરવાનું છે, દોરડું માર્યું છે અને એક તાર છે હોમાં શેડા લગીને લોબો શેડ, એ તમે જોઈ શકો છો.
અહીં માટી લઈ લે સેજ પાસે.
અને ખેંચી ને ટાઈટ
તો મિત્રો ખેંચવાનું છે અહીંયા આગળ થોડું,
બે જણા ખેંચો પેલા, ટાઈટ કરો, ખેંચો, ટાઈટ પડે છે.
બહુ ટાઈટ છે ભાઈ, થોડો ઢીલો કરવો પડશે.
આપા શની માટી લઈ લે ને થોડી પાવડે. આપા ગોદી દે, આપા ગોદી દે.
થોડી માટી હટાવો તો મેર આવે.
આ તો અબલું લે ઉપર છે એટલે
બહુ ઊંચું છે એટલે
ઊંચું છે ને અહીં આ ખસતો નથી તાર ના પોહાય.
હો ના દે ફરી. હે
એ તો તાર આવી જવાનો.
તાર પણ તો ઘીસીને પ્યાસી જશે.
આવું એ ખોદી લેશે. સારું ઊંચું કર્યું.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આગળ કે મોડવો કેવી રીતના ઊભો થાય છે. અહીંયા લાઈવમાં આપણે બતાવીએ છીએ. ઘણા ટાઈમથી વિડીયો લાવવાના હતા આવો, પણ આજે મેર આવી ગયો છે સવાર સવારમાં.
આપા લે ને આપા. આ સારી પેલો વીડિયો ઉતારો.
મિત્રો, વીડિયો પણ ચાલુ છે, એક હાથે દોયડું પણ જાળી રાખ્યું છે, બધી કોમ હંગાત ચાલુ કર્યું છે.
ફરી રોપવાનું બાકી છે.
હજુ તો ગલકી રોપી જ નહીં, ખાલી મોડવો ઊભો કરી રાખ્યો છે, ચાલુ કર્યું છે કોમ. તો અહીંયા આગળ સરસ મજાનું કામકાજ ચાલુ છે.
એટલે હવે ફરી જશે ના પડે, ફરી ફરી કરી જશે, ફરી પૂરો કર.
તો મિત્રો, ફરી આપણે ખેંચીએ.
કાગળિયાને લીધે નહીં હલતું.
એમ તો કહું છું,
લાગે છે કે આગળ ભરાઈ ગયું છે, ઉપર લોસા પડે.
કાંકરિયાને લીધે નહીં હેરતું યાર.
હેડ હેડ, મારો કેમ ના હેડ, મારો મારો
લડાવો, હેડ છે હેડ છે. હા, ઉભો લે, ઉપર મોબાઈલ પેન લે.
હવે ખેંચાઈ જવાનું.
ચલો ભાઈ, મોડવો ખેંચવા માટે આવી ગયા છે ખતરનાક રીતે. તમે જોઈ શકો છો, ફટાફટ ખેંચાઈ.
બસ બસ બસ,
ઓકે, રેડી થઈ ગયો છે મોડવો. અહીંયા આગળ મતલબ એક જ તાર થયો.
કમ્પ્લીટ હો.
હા, મોડવો તૈયાર નહીં થયો, એક જ તાર લોબો થયો છે. તમે જોયું મિત્રો, હજુ તો એમાં ઘણું બધું કોમ બાકી છે. આપણે આગળ જોઈએ. વાંકો સીધો આડો અવરો જેમ હોય એમ સેટ કરવો પડશે.
પાછો આવશે.
હા, અને ગલકી તો હજુ રોપવાની બાકી છે.
હા,
ગલકી રોપાશે એટલે વિડીયો આવશે પાછો.
અને ડેલી ઉપર બેઠી છે તાર પછી.
હા, દેવલી બેઠી છે ભાઈ તાર ઉપર, જો તો શું જાણે તો દેવલી દેખાતી નહીં. મતલબ એક ચકલી છે, એ ઉડી જો, ઉડીને લેબડા ઉપર જઈએ. અહીં બધું ઘણું એવું બધું જોવા મળી જાય તમને જાત જાતનું, બરોબર છે. તો અહીંયા થોભલું પૂરી દીધું છે કમ્પ્લીટ અને ઊભું થઈ ગયું છે.
ચાલુ છે.
સરસ મજાનું છે અહીં સીન. આ ભાઈનું નામ સની છે. આ બાજુ તમે જોઈ શકો છો સોલા, ઘઉંના સોલા છે, એના મોડવો બનાવીને રાખ્યા છે, પલળી બલળી જાય નહીં એટલા માટે. અને તારનો ઘૂંસરો અહીંયા આગળ લબડ્યો છે, બરોબર. કાટ બાટ આવી ગયો છે, કારણ કે વરસાદમાં કાટ આવી જ જાય. અહીંયા તોણીઓ માર્યો છે, જુઓ નેચે અડીખમ, થોભલું પડે નહીં એટલા માટે મારી રાખ્યું છે. હોમેની સાઈડ પણ આવું જ હશે હોમે, બરોબર છે. એક સાઈડે ઊભું કરીને બીજી સાઈડે ખેંચવાનું આવે, એ રીતના ખેંચે. પહેલાં આવું માપ લેવું પડે, માપ લઈને એના ખાડો બાડો કરવો પડે.
તો ખેંચી જો. તો ભાઈ પાછો ખાડો રાખે છે.
પાછો નહીં રાખવાનો.
એટલે તો રાખવું પડે એટલે.
આવી રીતે માપ લેવું પડે અને ખાડો ચો કરવાનો એ પણ સેટિંગ કરવું પડે, પછી થોભલું મીકાય.
ચલો.
જો અહીંને અમને સેટિંગ થઈ ગયું એટલે ખાડો ખોદવા વળગી પડ્યા છે.
વાંધો નહીં.
અહીંયા હોમે એક ભાઈનો મોડવો તૈયાર દેખાઈ રહ્યો છે, વ્હાઈટ વ્હાઈટ, એ તમે જોઈ શકો છો અહીંયા.
ત્યાંની આ બીજી ઉતારીએ ઉતારી આવે.
એ પણ આ મોડવો તૈયાર થશે.
રોપી દીધી છે.
આ મોડવો પણ આવી રીતે તૈયાર થશે. આપણે ચાલુ વિડીયોમાં આવતો રહેશે આવું બધું.
આ કાલુ કાકાનું બદલાય લે ને આ રીતે થઈ ગયું.
એ બાજુ આ બાજુ પણ એક મોડવો તૈયાર છે, એમાં કશું વેટ્યું નહીં. હોમીની સાઈડ થોંભલા થોંભલા દેખાઈ રહ્યા.
વધારે નહીં કરી દે આ પછી સાઈડમાં.
સેવા છે.
અહીં તમે સીધા તાર જોઈ શકો છો. અહીંથી હોમમાં શેડા લગીને તાર દેખાય એ પ્રમાણે મોડવો ખેંચ્યો છે. અહીંયા તાર ભરવીને, બરાબર છે. વિડીયોમાં બને રહો. આપણે બીજું પણ થોભલું ખેંચાઈએ પછી ઘેર બેર જઈએ.
ભાઈ ભાઈ લે.
તો મિત્રો ખાડો થઈ ગયો છે, થોભલું મૂકવાની વારી આવી ગઈ છે. થોભલું મૂકી દીધું અને હવે તાર ઉપર ચડાવવાની વારી છે. તો હજુ તો જોવે છે સેટિંગ આવ્યું કે નહીં આવ્યું એમ,
ફરી ક્યાં જાય છે?
કારણ કે ભાઈ આ મોડવો બનાવવાનો એટલે 6 મહિના લગીને ઊભો રહે એવો બનાવવાનો, પડે ને એવી રીતે. તો મિત્રો થોભલું સેટિંગ થઈ ગયું છે, હવે તાર ભરવા જઈ રહ્યા ઉપર. તમે જોઈ શકો છો તાર કેવી રીતના ભરવા છે. અહીંયા નીચે ખેંચવાનું હોય, તોણિયો હોય એ. જુઓ કેવી રીતના ખેંચો છે એ તમે ભરવી જુઓ અંદર. આ બધું પહેલેથી જ નાખેલું હોય ગલફોડિયું એવું. તો મિત્રો ઘણો બધો લોબો તાર છે અહીંયા આગળ.
મિત્રો, જુઓ તમે કવી રીતના અહીંયા કોમ ચાલી રહ્યું છે.
દાદા.
તો મિત્રો, ઘણા ટાઈમથી આ વિડીયો લાવવાના હતા, પણ ટાઈમ નહોતો મળતો, એટલા માટે વિડીયો નહોતો આવતો.
આવી ગયો. માર દે ઓટી માર.
પણ આ વખતે તો લાવી દીધો છે. તો મોડવો કેવી રીતના ખેંચે છે, બરાબર.
અપુલ ઓટી માર.
તો વિડીયોમાં બન્યા રહો.
મારું આવી ના ચાલે.
આપણે બીજું થોભલું ખેંચવાની ટાઈમ થઈ ગયો છે. મોડ રેડી થઈ ગયું છે થોભલું, હવે ખેંચવાની વારી છે.
પાણી લેતા આવ્યા તમે? હા.
ઉકેલા વાં કહીએ
હવે હવે વારે.
વાહ.
બે ત્રણ વચ્ચે આવે એટલે.
મિત્રો, તાર એવી રીતે વેટવો પડે છે કે આંખો બોખોમાં વાગી ના જાય, એનું ધ્યાન પણ રાખવું પડે. ઘણો બધો ખતરો છે અહીંયા આગળ, થોભલું પડે તોય તે, તાર વાગી જાય તોય તે.
બસ.
મિત્રો, વાંટીઓ બોટીઓ વાગી ગઈ છે તારની. તમે જોઈ શકો છો, અહીંયા આગળ ઘણા બધા ગૂંચરો પડી રહ્યા છે, એટલો તાર વધ્યો છે.
બોલ લો સારા વાંધો. તારમાં.
હવે દોરડું બોરડું મારીને ખેંચવાનું ચાલુ કરીએ. મિત્રો, અહીંયા રેડી થઈ ગયો છે થોભલો અને ખેંચવાની વારી છે.
ખેંચો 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 ખેંચો.
હવે ખેંચવાનું ચાલુ કર્યું છે. એક જ માણસ ખેંચી લે એવું છે અહીંયા આગળ. હવે ભોય ના પડી જવું. ખેંચો ખેંચો ખેંચો, ફટાફટ ખેંચો.
બરોબર, વાંચતો ના.
હોંસકા મારશો તો ભોય લફાક દઈને ભોય. હા, ટાઈટ ટાઈટ બોલે છે ભાઈ, ભાગું ભાગું. ઓકે. હમ હમ
થઈ જાય કમ્પ્લીટ.
ભાઈ, રેડી થઈ ગયું છે થોભલું. આપણે આ બીજું થોભલું રેડી કરી દીધું મિત્રો.
વેટી દે. વેટી કામ કાઢ.
મિત્રો, હવે આપણે અહીંયા આવતા વિડીયોમાં ફરી મળીશું. ત્યાં સુધી જય માતાજી. કારણ કે હજુ કારેલી રોપવાની છે, તો રોપતાનો વિડીયો આવશે તો મૂકીશું. બાકી હરે હરે, બરાબર છે. થોભલું પૂરવાનું ચાલુ રહ્યું છે.
જય માતાજી.
તો મિત્રો, જય માતાજી.
આપણે મોડું કમ્પ્લીટ કરીએ એટલે.